ખેડૂતોએ ટનાટન મહેનત કરી હોય, અઢળક ખેતી ખર્ચ કરેલો હોય, ત્યારે પોતાની જે કૃષિ પેદાશો છે તેના યોગ્ય પોષણક્ષમ ભાવ ન મળે ત્યારે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થતો હોય છે. તો આપણે કપાસની વાત કરીએ તો કપાસમાં વિદેશી અને ઘરેલું કપાસના વાયદા, રૂના વાયદા તેમજ કપાસિયા ખોળના વાયદામાં મોટો કડાકો છે તે ખેડૂત મિત્રો આજે બોલાઈ ગયો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે રૂની ગાંસડીનો જે આપણી એમસીએક્સ Cotton કેન્ડી 31 જાન્યુઆરી 2024નો જે વાયદો ચાલી રહ્યો છે તે અત્યારે 8 વાગ્યે 760 રૂપિયા જેટલો ઘટીને 55,900ની આસપાસ આવી ગયો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો 20 ડિસેમ્બર 2023નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 115 રૂપિયા જેટલો ઘટીને 2779ની આસપાસ બંધ થયો. અને એનસીડેક્સ ઉપર કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ 20 રૂપિયા જેટલો ઘટીને 1538ની આસપાસ બંધ થયો. અને અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો જે માર્ચ 2024નો ચાલી રહ્યો છે તે પણ અત્યારે ભારતીય સમય મુજબ 8 વાગ્યે અને 10 મિનિટે 0.21ના ઘટાડા સાથે 79.72 સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. ટૂંકમાં ઘણું બધું ગાબડું છે તે આજે રૂ, કપાસિયા ખોળ અને અમેરિકાના ન્યૂયોર્ક Cotton વાયદામાં જોઈ શકાય છે. હવે ખેડૂત મિત્રો, આ વાત હતી આજના જ તારીખ 18/12/2023ના કપાસિયા ખોળ, કપાસ અને રૂની ગાંસડી અને અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદાની પરિસ્થિતિ આ સમય પ્રમાણે આ મુજબ ચાલી રહી છે. હવે ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં 20 કિલોના કપાસના કેવા ઊંચામાં ઊંચા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી આપણે જોઈએ તો હળવદ 1500, રાજકોટ 1490, બાબરા 1480, માણાવદર 1470, જેતપુર 1500, વાંકાનેર 1441, ખાંભા 1451, જામજોધપુર 1475, અમરેલી 1465, જામજોધપુર 1480, ગોંડલ 1486 અને બોટાદ 1498. ખેડૂત મિત્રો, વાંકાનેર પંથકના ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ છે તે રેગ્યુલર આવતી હોય છે અને જણાવતા હોય છે, પરંતુ તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો 20 કિલોના કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે અને ખેડૂત મિત્રો કેવું વેચાણ કરી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો. આગળ.